Audio Jungle.
Bharatiya Janata party દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર શહેરની પરીખ ડીડી કન્યા વિદ્યાલયના કેમ્પસ ખાતે શાળાની વિદ્યાર્થીનીઓને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શક્તિવંદન યાત્રા, પદયાત્રા અને સાયકલ રેલી જેવા કાર્યક્રમો યોજાયા હતા. જેમાં વિસનગર ખાતે શ્રદ્ધાબેન ઝા, પ્રદેશ મહિલા મોરચા મંત્રી, મહેસાણા જિલ્લા મહિલા મોરચા પ્રભારી સીતાબેન પટેલ, મહેસાણા જિલ્લા મહિલા મોરચા પ્રમુખ રાંગણીબેન પટેલ, મહેસાણા જિલ્લા મહિલા મોરચા મહામંત્રી દીપિકાબેન પટેલ, મહેસાણા જિલ્લા મહિલા મોરચા મહામંત્રી ચંદ્રિકાબેન પટેલ, મહેસાણા જિલ્લા સંગઠન મંત્રી વર્ષાબેન પટેલ, પૂર્વ પ્રમુખ નગરપાલિકા વિસનગર તેમજ Pinaben Shah, standing committee chairman Visnagar નગરપાલિકા, ડીડી કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ જિજ્ઞાબેન પટેલ સહિત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત પ્રદેશ મહિલા મોરચા મંત્રી શ્રદ્ધાબેન ઝા દ્વારા લીલી ઝંડી આપીને મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં ડીડી કન્યા વિદ્યાલયની એકસો જેટલી વિદ્યાર્થિનીઓએ આ મેરેથોન દોડમાં જોડાઈ હતી. આજના કાર્યક્રમના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન મહેસાણા જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર શ્રી રાકેશભાઈ શર્માએ કર્યું હતું. આજના સમયમાં મહિલાઓને પડતી તકલીફો અને મુશ્કેલીઓ અંગે પત્રકાર શ્રી અશોકભાઈ પંચાલે પોતાના વિચારો રજૂ કર્યા હતા, જેના જવાબ પણ શ્રદ્ધાબેન ઝાએ આપ્યા હતા. આ અંગે અમે પ્રદેશ મહિલા મોરચાના મંત્રી શ્રદ્ધાબેન ઝાનો સંપર્ક કર્યો હતો.
નારી શક્તિ વંદન કાર્યક્રમ છે. આ કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ છે, મહિલા મોરચાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની જે આયોજન કરવામાં આવ્યું છે, તો આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આગામી બે હજાર ચોવીસના ઇલેક્શનમાં અમે એવા મક્કમપણે અને વિશ્વાસથી કહી શકીએ કે ત્રીજી વખત જ્યારે વડાપ્રધાનની શપથે લેવાના જ છે, પણ એમાં એ વખતે એમાં નારી શક્તિનું પણ વધુમાં વધુ યોગદાન આવે એ વિષયને લઈને અને નારી શક્તિ વંદન જે કાર્યક્રમ છે, શક્તિ વંદન કાર્યક્રમ, એનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ ત્રણ દિવસનો છે. છ તારીખે આદરણીય વડાપ્રધાન વર્ચ્યુઅલી લાઈવ થઈને આખા દેશની દરેકે દરેક વિધાનસભા વાઇઝ પાંચથી છ હજાર બહેનો ભેગી થવાની છે વિધાનસભા વાઇઝ. તો આખા દેશમાં એ દિવસે વર્ચ્યુઅલ રીતે મોદીજી લાઈવ થવાના છે અને દરેકે દરેક મહિલાઓને નારી શક્તિને વંદન કરવાના છે અને એમને સંબોધન કરવાના છે. તો નારી શક્તિ વંદન કાર્યક્રમ જે સ્વસહાય મહિલાઓનું જે જૂથ છે, જે ગવર્મેન્ટે મહિલાઓ માટે અદ્ભુત અઢળક યોજનાઓ છે ભાજપ સરકારની, લગભગ આઠસોથી વધારે યોજના કાર્યાન્વિત છે. એમાંથી એમાં ચારસોથી વધારે યોજના તો માત્ર મહિલાઓ માટે, મહિલાલક્ષી યોજનાઓ છે. તો એ જ રીતે મહિલાઓ માટે જે સરકારે કર્યું છે, મહિલાઓ માટે વિચારનારા વડાપ્રધાન પહેલી વખત મળ્યા છે. મહિલાઓ માટે વિચારનારા ઘણો બધા એવા વિષયો છે કે જે કદી કોઈએ ન વિચાર્યા એવા વિચારો આદરણીય વડાપ્રધાનશ્રીએ લીધા છે. તો એવી જ રીતે શક્તિ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ચોથી તારીખે જિલ્લા વાઇઝ અમે દરેકે દરેક જિલ્લામાં શક્તિ દોડ, શક્તિ વંદન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ ડીડી સ્કૂલમાં શક્તિવંદન દોડનું કાર્ય આયોજન કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લાનો આ કાર્યક્રમ હતો. એવી જ રીતે આવતીકાલે વિધાનસભા વાઇઝ પદયાત્રા, શક્તિ વંદન પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભા વાઇઝ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની બહેનો, એની સાથે સાથે વીઓ બહેનો, જે શક્તિ આપણે સમૂહની વાત કરીએ છીએ જે તો સ્વસહાય જૂથની બહેનો, વીઓ અને સીઆરપીઓ, આ બધી બહેનો સાથે પદયાત્રાનું આવતીકાલે આયોજન છે. એવી જ રીતે પરમ દિવસે સવારે સાડા દસ વાગે છ તારીખે શક્તિવંદન કાર્યક્રમમાં આખા દેશમાં દરેકે દરેક વિધાનસભામાં દરેકે દરેક એટલે દેશની દરેક શક્તિને વંદન કરવા માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવવાના છે.
સમગ્ર દેશમાં આગામી બે દિવસમાં આવનાર પવિત્ર શિવરાત્રી મહોત્સવની ઉજવણી નિમિત્તે વિસનગર શહેરના પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતેથી આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસને મંગળવારના રોજ બપોરે ત્રણ વાગ્યે શિવયાત્રા રથનું પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં વિસનગર શહેરના ઓમ શાંતિના સ્વયંસેવકો પોતાના દ્વિચક્રી વાહનો સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવયાત્રા રથ શહેરના મોહનનગર રોડથી નીકળીને Swala Darwaza થઈ મહેસાણા રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં ફરીને ભગવાન શ્રી ભોળાનાથના પવિત્ર તહેવાર એવા શિવરાત્રિના મહત્વ વિશે જાણકારી આપી હતી. આ અંગે વધુ માહિતી બ્રહ્માકુમારી પિંકીબેને આપી હતી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા દર વર્ષે ખૂબ જ ધામધૂમથી મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવે છે. તે નિમિત્તે શિવપિતા પરમાત્માની એક રુદ્રાક્ષની શું છે રેલી જે અમે વિસનગર શહેરની અંદર નીકાળી રહ્યા છીએ, જેથી વિસનગરની દરેક ભાઈ બહેનોને શિવપિતા પરમાત્માના અવતરણનો દિવ્ય સંદેશ મળે તે હેતુથી આ ભવ્ય રેલીનું આયોજન કરેલું છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આ વર્ષે ઇઠ્યાસીમી શિવ જયંતિનો પર્વ ઉજવી રહ્યા છીએ અમે, તે નિમિત્તે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ઓમ શાંતિ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.